આપણે અવારનવાર છાપામાં કે ન્યૂઝમાં કે વિડીયોઝમાં જોતા હશી કે કૂતરા કરડવાના કિસ્સાઓ વધી ગયા છે, ત્યારે આપણી સાથે અબતકના સિનિયર રિપોર્ટર અરુણ દવે જોડાઈ ગયા છે, તો આપણે તેમની સાથે વધારે ચર્ચા કરીશું અને તેમની પાસેથી વધારે વિગત મેળવીશું. અવારનવાર જે કૂતરાઓ કરડવાના કિસ્સાઓ સામે આવે છે તેમના વિશે તમારું શું કહેવું છે?
ખાસ કરીને આ આંગણાના પશુ પક્ષીઓ સાથે આપણે વર્ષોથી રહીએ છીએ, પ્રાચીન કાળથી આપણે પશુઓ સાથે રહીએ છીએ. એમાં કૂતરો, બિલાડી, ગાય, ભેંસ બધા આવી જાય. પણ છેલ્લા દસકામાં, કારણ કે હું ચાલીસ વર્ષથી લગભગ આ ડોગ લવર ક્લબ સાથે સંકળાયેલો છું, ચેરમેનશીપ મારી પાસે છે, તો છેલ્લા દસ વર્ષમાં ડોગ છે એ એગ્રેસિવ બહુ થઈ ગયા છે અને કરડવાના કિસ્સા દિન પ્રતિદિન વધી રહ્યા છે. એટલે હવે આ એક સમસ્યા એવી છે કે એમાં જીવદયા જોડાયેલી છે અને વ્યવસ્થા જોડાયેલી છે. તો ક્યાંક ને ક્યાંક હવે આપણે કરડવાના કિસ્સા વધે છે, ખાસ કરીને નાના બાળકો હેરાન થાય છે, ત્યારે પણ હવે વ્યવસ્થાના ભાગરૂપે આપણે કડક નિયમ કરવા જ પડશે.
અને સુપ્રીમ કોર્ટે જે નિર્ણય સંભળાવ્યો છે કે બધા કૂતરાઓ છે એને શેરીમાંથી હટાવવાના છે, એના વિશે શું કહેશો તમે?
સુપ્રીમ કોર્ટે પ્રજાની જ વાત કરી છે. આજે મારા મનમાં કે ગમે તે માણસના મનમાં એવો પ્રશ્ન થતો હોય કે હવે આનું કંઈક કરવું પડશે, ત્યારે સુપ્રીમ કોર્ટે બે દિવસ પહેલાં કીધું કે હવે એને હટાવવા જ પડશે. ભલે ગમે તે વ્યવસ્થા કરો, ડોગના અલગ આશ્રમો કરો, એના કેર સેન્ટરો કરો, જે કાંઈ કરો એ, પણ હવે જ્યારે સામાન્ય માણસને એ બાઇટના કિસ્સા વધી રહ્યા છે, એના એગ્રેસિવ પાછળના ઘણા બધા કારણો પણ છે, એની પણ આપણે વિશેષ ચર્ચા કરીશું. પણ ખાસ કરી અને આ જે સ્ટ્રીટ ડોગ છે એ એગ્રેસિવ થાય છે અને બીજાને કરડે છે ત્યારે બહુ ભયંકર સમસ્યા જોવા મળે છે. એટલા માટે સુપ્રીમ કોર્ટે એ કીધું છે, એ બહુ સાચું કીધું છે. અને હું પહેલાં પણ મેં કીધું કે જીવદયા અને વ્યવસ્થા સાથે, તો હવે આપણે વ્યવસ્થાને ટોપ પ્રાયોરિટી આપવી જ પડશે અને કંઈક કરવું જ પડશે.
અને એના માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા શું છે?
બહુ સારો સવાલ કર્યો કે છેલ્લા ઘણા સમયથી, લગભગ છ સાત મહિનાથી એની કવાયત ચાલુ છે. તંત્ર પણ અત્યારે એકદમ એની વિશે સતત કાર્ય કરી રહ્યું છે. ખાસ કરી અને ડોગ રજિસ્ટ્રેશન એવી પ્રક્રિયા છે કે તમે કોઈ શ્વાન પાળો છો તો એનું રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. રજિસ્ટ્રેશનની જે કાંઈ ફી હોય એ કોર્પોરેશન લેશે અને ત્યારબાદ એના જે નીતિ નિયમો છે કે બહાર જ્યારે લઈ જાઓ ત્યારે તમારે ટૂંકી ચેનથી પકડવાનો હોય છે, બહુ ભીડવાળી જગ્યાએ તમારે લઈ જવાનો હોતો નથી, અને એની જે કાંઈ રોજિંદી ક્રિયાઓ છે એ તમારે ચોક્કસ સ્થળ ઉપર કરાવવાની હોય છે. તો આવા બધા ઘણા નિયમો છે જે વિદેશીની અંદર હોય છે, અલગ અલગ દેશોમાં. તો એવું ક્યાંક છે એ હવે આપણે કરવું પડશે અને એના માટે ગુજરાતના સુરત, અમદાવાદ, બરોડા મહાનગરપાલિકામાં હવે ધીમે ધીમે પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને હવે આ બાબતે સક્રિય ધોરણે કરીને જ, કારણ કે આફ્ટર ઓલ છેલ્લે જે બાઇટના કિસ્સાઓ છે, તમે દરરોજ અંજલિ જાણશો કે સિવિલ હોસ્પિટલની અંદર, પ્રાઇવેટની અંદર દરરોજ આ કિસ્સાઓ જોવા મળે છે.
છેલ્લા દસ વર્ષમાં કૂતરાઓ એટલા બધા અગ્રેસિવ થઈ ગયા છે, એનું શું કારણ છે?
ખૂબ જ સારી વાત કરી, કારણ કે જ્યાં સુધી એને ખાવાનું મળતું હતું, પ્રેમ, હૂંફ, લાગણી આ બધું મળતું હતું, એને કારણે એ એકદમ શાંત હતા અને શેરીનું રક્ષણ પણ કરતા હતા. ઘણીવાર તમે આપણે બહુ જૂનો ઇતિહાસ આપણો જોઈએ પારિવારિક, તો ક્યાંક ને ક્યાંક આપણી શેરીનું ડોગ છે એ બીજા શેરીના શ્વાનને પણ અંદર નહોતું આવવા દેતું, અને કોઈ અજાણ્યો માણસ રાતના આવે તો એની પાછળ એ દોડતું હતું, ભસતું હતું. તો ક્યાંક ને ક્યાંક એ ચોકીદારીનું કામ કરતું હતું. પણ હવેના બદલાતા યુગમાં છે ને હવે એ બધું ભૂલી જવાનું રહેશે અને આપણે આફ્ટર ઓલ એના વિશે કાંઈક કરવું જ પડશે. અને એગ્રેસિવ થવાના ઘણા બધા કારણોમાં છે, કારણ કે એને સૌ પ્રથમ તો એનો જે ખોરાક છે એ એને મળવામાં મુશ્કેલી થઈ ગઈ છે, અને હાઈવે ઉપર જે શ્વાન રહે છે એ તો એટલી બધી ભયંકર મુશ્કેલીમાં છે, ખાવાનું મળતું નથી, ઓવરસ્પીડ વાહનોની સમસ્યા છે, વાહનો સાથે અથડાવાની સમસ્યા છે, અને એનું જે ઓરિજિનલ જે પર્યાવરણ હતું એ બધું છીનવાઈ ગયું અને એને કારણે આ બધી ભયંકર સમસ્યા થઈ. એટલે એની પાછળ એક જ ઉપાય હતો કે એગ્રેસિવ થવું, કોકની પાછળ દોડે એટલે એનો સ્વ બચાવ થાય. તો ક્યાંક ને ક્યાંક છેલ્લા દશકાની અંદર આ ઘટનાઓ વધી છે, ઘણી બધી સંસ્થાઓ પણ કામ કરે છે. પણ હવે હું ધારું છું, મેં ચાલીસ વર્ષના અનુભવે હું કહું છું કે હવે સ્ટ્રીટ ડોગમાં જેમ આપણે ગાયને પણ આપણે યોગ્ય જગ્યાએ સ્થાન આપ્યું, એવી રીતે ડોગને પણ આપવું પડશે.
અને આ સ્ટ્રીટ ડોગ છે એના માટે કેવી કેવી સંસ્થાઓ, કઈ કઈ સંસ્થાઓ કામ કરે છે?
સ્ટ્રીટ ડોગની અંદર અત્યારે જીવદયા ક્ષેત્રે ઘણા એવા કોલેજિયન યુવાનો છે, એને પોતાની વાહન લઈ અને ડોગ ફૂડને દૂધને આવું બધું આપતા હોય છે, ગળામાં રિફ્લેક્ટર પહેરાવતા હોય છે, જેથી એ લાઇટ ચમકતી હોય તો વાહનવાળાને ખબર પડે કે સામે ડોગ છે કે જનાવર છે. એના કારણે પણ એના ઓલા અકસ્માતના કિસ્સાઓ ઓછા થાય. સાથોસાથ અમુક ડોગ આશ્રમો પણ રાજકોટમાં છે કે સાવ તરછોડાયેલું ડોગ હોય, પછી ભલે તમે ઘરે પાળેલું હોય કે શેરીનું હોય, તમે ત્યાં મૂકી જાઓ તો એ વ્યવસ્થિત એની કેર લેતા હોય છે, એવા પણ આશ્રમો છે. તો એક માનવતાની દ્રષ્ટિએ કામ સારું થઈ રહ્યું છે, પણ એ જીવદયા સંસ્થાવાળાએ પણ હવે સરકારને ટેકો આપવો પડશે, કારણ કે આફ્ટર ઓલ જ્યારે જન સમસ્યા હોય છે ત્યારે ઘણા બધા એવા લોકો હોય છે કે એની સાથે આ સમસ્યા જ્યારે થઈ હોય છે ત્યારે એને એની ભયંકરતાની ખબર પડતી હોય છે. એટલે સંસ્થાઓએ, સમાજસેવીઓએ, ધારાસભ્યો, સંસદ સભ્યો, કોર્પોરેટરો, બધા જ લોકોએ સાથે મળી અને આ એક જે સમસ્યા છે એનું નિવારણ કરવું જ પડશે.
આ અત્યારે જે સમસ્યા બની છે એને લઈને તમે લોકોને કે સરકારને શું સંદેશો આપશો કે આ બચાવવું જોઈએ કે જે નિર્ણય સંભળાયો છે એ સાચો છે?
સર્વપ્રથમ તો આપણે બદલાતા યુગ સાથે આપણી જીવનશૈલી બદલી છે, ઘણું બધું આપણે બદલ્યું છે. એમાં ક્યાંક ને ક્યાંક હવે જે જૂની સિસ્ટમ છે એ ક્યાંક ને ક્યાંક હવે આપણને નડવા લાગી છે. તો એમાં આપણે આપણી રોજિંદી જીવનમાં આપણે બદલાવ કરતા આવ્યા છીએ.
વસ્ત્રોની આપણે વાત કરીએ તો પહેલાં વસ્ત્રો પહેરતા અને અત્યારના વસ્ત્રો, એમાં બદલાવ કર્યો છે. પણ આપણી જે સમાજની વ્યવસ્થા છે એની અંદર આ ડોગ છે, દાખલા એક જંગલના વિસ્તારો હોય તો એમાં દીપડાની ના બધી સમસ્યાઓ છે, તો એવી રીતે સિટીની અંદર છે એ રખડતા ઢોરની સમસ્યા છે, પછી આ દાખલા તરીકે ડોગની સમસ્યા છે. આ સમસ્યાની અંદર લોકોએ સહયોગ આપવો જોઈએ અને એને પ્રોપર એની આજી જે જીવન વ્યવસ્થા છે એ રહેવું જોઈએ, એનું પર્યાવરણ મળવું જોઈએ અને એવી રીતની એની દેખભાળ રાખવી જોઈએ. એના માટે કોર્પોરેશનને સો ટકા આ ક્ષેત્રે કાર્યરત છે જ, પણ બહુ ઝડપથી હવે કાર્ય કરવાની જરૂર છે, કારણ કે દિન પ્રતિદિન આ ઘટનાઓ વધતી જાય છે ત્યારે હવે સૌએ વિચારવાની જરૂર છે. અને હું પ્રજાને પણ કહીશ કે ભલે તમારી શેરીની અંદર તમે ડોગ રાખો, એને ખાવા પીવાનું આપો, પણ જ્યારે અન્ય લોકો જ્યારે એ શેરીમાં આવતા હોય છે ત્યારે એને બાઇટ કરે છે તો ઘણીવાર સોસાયટીવાળા પણ તમારો વિરોધ કરતા હોય છે. તો સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ આ બધાએ જ જ્યારે આમાં ઇન્વોલ્વ થયા છે અને સમગ્ર તંત્ર, સરકારી તંત્ર જ્યારે સફાળી જાગી ઉઠ્યું છે ત્યારે હવે ચોક્કસ આપણે સમાજના સૌના સહયોગથી આપણે આ ડોગની એક કેર લેવી પડશે, કારણ કે મૂંગા પ્રાણીઓનું જતન કરવું એ આપણી જવાબદારી છે. આપણે પ્રાચીન કાળથી આપણી હિન્દુ સંસ્કૃતિમાં પણ મૂંગા પશુ પક્ષીઓને આપણે ખોરાક આપીએ છીએ, ગાયને રોટલી આપીએ છીએ, કૂતરાને રોટલી આપીએ છીએ, તો આપણી જીવન વ્યવસ્થા તો સંકળાયેલું છે. પણ હવે આજના યુગમાં એમાં રજિસ્ટ્રેશનની પ્રક્રિયા કરી યોગસ એની સાર સંભાળ ચોક્કસ લેવાય એવું આયોજન પણ કરવું ખૂબ જ જરૂરી છે.
અબતકના સિનિયર રિપોર્ટર અરુણભાઈ દવેએ જેવી રીતે વાત કરી તેવી જ રીતે એને ઘણી માહિતી આપી કે આપણે કૂતરાઓનું જતન કરવું જોઈએ, એક જીવદયા રાખવી જોઈએ તેમના પ્રત્યે. અને તમારા ઇલાકા કે તમારા વિસ્તારમાં પણ આવી ઘટનાઓ બનતી હોય છે, તમે જોતા પણ હોય છો, પણ આપણે એ ઘટનાઓને અવગણીએ નહીં અને તેમને વધારે તેમના પ્રત્યે આપણે જીવદયા રાખીએ અને આ બાબતે વધારે ધ્યાન રાખીએ. અબતક સાથેનો અમારો એક જ વિચાર છે કે આ બધી માહિતીઓ છે એ તમારા સુધી પહોંચે અને તમે જતન કરો આ બાબતનું. તો આવી જ માહિતી સાથે અબતક સાથે જોડાતા રહો.